રોજગાર મેળામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક નિવેદન આપ્યું હતું કે મારા દીકરાને કે મારા પરિવારમાંથી કોઈને પણ નોકરી જોતી હોય તો પણ સેટિંગથી નોકરી ન મળી શકે એ પ્રકારની પારદર્શકતા ગુજરાતની સરકાર લાવી છે પરંતુ આ તમામની વચ્ચે વધુ એક વખત પરિવારવાદ અને સેટિંગથી નોકરી મળવાના આરોપો છે તે લાગી રહ્યા છે નમસ્કાર હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝરૂમ જાહેર કરેલા હતા તે જ લોકોને નોકરી મળી હોવાનો આરોપ છે તે લાગવામાં આવ્યો છે અને આજે ફરીથી એક વખત યુવરાજ યુવરાજસિંઘે પત્રકાર પરિષદ કરીને કહ્યું કે જે રીતે એબીસીડી ના સિકવન્સમાં જવાબ હતા અને ડિરેક્ટરોના છોકરા ભત્રીજા ભાણિયા અને ધારાસભ્યના ભણ્યા આવા લોકોને જ નોકરી છે તે આપવામાં આવી છે અને પરિવાર બાદ છે તેનો આરોપ છે તે લગાડવામાં આવ્યો છે એટલે કે રાજ્યના મુખ્યમંત્રી ગમે તે દાવા કરતા હોય પરંતુ દિવા અંધારા જેવી સ્થિતિ છે શું કહી વિવરાજ સિંહે શું આરોપો લગાવ્યા આવો સાંભળીએ મુખ્યમંત્રી રોજગાર મેળા એવું કહેતા હતા કે ભાઈ સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ હા પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવત જે ઓળખાણવાદ જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આજથી થોડા દિવસ પહેલાં એટલે કે અઠવાડિયા પહેલાં આ જ જગ્યાથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું જેમાં ભાવનગર કોઓપરેટિવ કોપરેટિવ માં જે ભરતીમાં જ ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરબો ધરાવનાર લોકોને જ નોકરી મળશે તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા બે જનરલ મેનેજરના ભત્રીજા એક ડાયરેક્ટરનો ભત્રીજો એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા બનવા માટે બનાવવા માટે જેને મદદ કરી હતી એમના અધિકારને લેવામાં આવશે આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે અને ગયા અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યુ પણ લેવામાં નહોતા એવા પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી કેમકે જે પરીક્ષામાં ઓએમઆર હોય ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા લેવાની હતી એ ઓએમઆર પણ લઈ લીધી હતી એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય કોલ લેટર સુધા પણ લઈ લેવામાં આવ્યો હતો અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમ ના પણ જો નોકરી જોતી હોય તો કોઈ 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 પ્રકારની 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 ભલામણ કે કે લાગવ ઓળખાણ ચાલતી નથી તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે જો આ પાકસાફ હોય ઈમાનદારીથી ખરેખર જે લાયક છે જે હકદાર છે એનો જો એનો હૉક રોટલો હાકવા માંગતા હોય થોડીક દાદા ભગવાન પણ શરમ ધરી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં એસી લોકોને ભરતી એક ભરતી કરવામાં આવ્યા છે જેમાં એસી ટકા ખોટી છે જે ફક્ત અને ઓળખાણ વાતથી થઈ છે અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રમાં આવું જ ચાલે છે તમામ ગુજરાતની સહકારી સંસ્ત્રોમાં તો અમે કહેવા માગીએ છીએ ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે એ ડેરી હોય એપીએમસી હોય કે પછી બેન્કો હોય એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઈઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઈઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે તો જે લાયક છે જે હકદાર છે જે ખરેખર વંચિત છે જે શોષિત છે એ લોકો મહેનત થી આ નોકરી માં લાગી શકે મારે આજે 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 આની સાથે બીજી વાત પણ કરવી છે આજથી બે મહિના પેલા સ્ટાફ નર્સ ની ભરતી લેવામાં આવી હતી અને એ સ્ટાફ નર્સ ની ભરતી માં જે આન્સર કી રજુ કરવામાં આવી એ આન્સર કી માં જે જવાબો હતા એ સેમ સિક્વન્સ અને સેમ પેટર્ન ના હતા એ બી સી ડી એ બી સી ડી પહેલે થી લઈ અને છેલે સુધી જે જવાબો ની સિક્વન્સ હતી એ એ બી સી ડી એ બી સી ડી હતી

તો સાહેબ આ તપાસ રિપોર્ટ ક્યાં છે સાહેબ તમે એવું કહો છો કે કોઈ જ પ્રકારની કે નથી થઈ તો તમે એક આરોગ્ય કર્મચારીની બદલી એ સીધી જ કરી નાખી જો તમે એવું માનતા હતા કે કોઈ જગ્યા ગેરજી નથી તો બદલી શા માટે કરી ગુજરાતમાં માં આ પરીક્ષા એ જીટીયુએ એ લીધી હતી જીટીયુ ના રજી પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું હતું કે ભાઈ અમારા પ્રાધ્યાપકે પેપર કાઢ્યું એ પેપર કાઢનારની ભૂલ છે તો શું એ વિસી ખોટા શું એ રજીસ્ટર ખોટા હતા જીટીયુ ના એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે અને ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કોઈ પણ હોય ફરિયાદ એ લખાવી જ જોઈએ એફઆઈઆર લખાવી જ જોઈએ તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી એમાં હમણાં પિસ્તાલીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી તે પિસ્તાલીસ લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ વટવા પોલીસ સ્ટેશન ખાતે તો ત્યાં અને ખોખરા પોલીસ સ્ટેશન ખાતે તો ફરિયાદ સુધી લેવામાં નથી આવતી ખરેખર લિસ્ટ બનાવવાની વાત કરે છે અસામાજિક તત્વોના લુખા તત્વોના તો હું એમ કહું છું કે આ લુખા તત્વ કરતા લુટેરાઓનું લિસ્ટ બનાવો જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે જે જીએસઆરટીસી નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સ ના જે સિસ્ટમેટિક જેને સ્કેમ કર્યો છે જે વિદ્યાર્થી ભવિષ્ય સાથે છેડા કરી રહ્યા છે એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અમે આજથી ત્રણ દિવસ પહેલા આજથી અઠવાડિયા પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી જીએસઆરટીસીની માફ કરજો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે લોકોના નામ આપ્યા હતા એ જ લોકો અત્યારે નિમણૂક યાદીમાં આવી ગયા તો સરકાર જે હકદાર છે જે લાયક છે એ લોકો સાથે અન્યાય કરી રહી છે એ વાત છે કેમ કે જે ડાયરેક્ટરના ડાયરેક્ટરના હતા એટલે કે જે જે સત્તામાં છે અત્યારે હોદ્દા ઉપર છે એના દીકરા કઈ રીતે નોકરી લઈ શકે જે જનરલ મેનેજર છે તો એના ભત્રીજાને નિમણૂક આપવામાં આવી એ કઈ રીતે આપવામાં આવી એની તપાસ થવી જોઈએ કારણ કે બારસો ઉમેદવારો પરીક્ષા આપી છે તે બારસો માંથી બીજું કોઈ ન લાગે ને એના ઓળખીતા પડખીતા હોય જ લાગે એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે કોઈને ઓળખાણથી ન આપી શકે તો અહીંયા ભલામણ ઓળખાણવાદ પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરે એ જ અમારી વિનંતી છે